હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ખારી બિસ્કિટની રેસિપી. તે બનાવવી એકદમ સરળ છે અને આપણે એકવાર બનાવી તેને મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો એ માટે સૌથી પહેલાં આપણે એક વાટકી મેંદો લેશું. અહીંયા ચાળેલો મેંદો મેં લીધો છે. હવે આપણે તેમાં થોડા અજમા એડ કરીશું. આ રીતે અજમો હાથમાં લઈ અને આ રીતે મસળી અને તેમાં આપણે એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને અહીંયા બે ચમચી હું તેલ એડ કરીશ. બેથી અઢી ચમચી આપણે તેલ એડ કરીશું અને હવે આપણે બધું છે જે બરાબર મિક્સ કરી લેશું. આપણે એ રીતે મિક્સ કરવાનું છે કે આમાં કોઈ લમ્સ ન રહી જાય. હવે આપણે થોડું પાણી એડ કરી થોડું થોડું એડ કરતા જઈને આપણે તેનો લોટ બાંધી લેશું. આપણે અહીંયા લોટ છે જે બહુ કડક બાંધવાનો નથી, નોર્મલી લોટ આપણે બાંધવાનો છે. અને જો તમારો એક કપ લોટ હશે તો આશરે અડધા કપથી પોણા કપ જેવું તમારું પાણી જોશે લોટ બાંધવામાં. આપણે આ રીતનો સોફ્ટ લોટ છે તે તૈયાર કરી લેવાનો છે. હવે આપણે આમાં અડધી ચમચી તેલ એડ કરીશું. તેલ એડ કરીને આપણે લોટને બરાબર કેળવી લેશું. અહીંયા આપણો લોટ છે જે બરાબર કેળવાઈ ગયો છે. હવે આને ઢાંકી અને દસ મિનિટ સુધી આપણે રહેવા દેશું. દસ મિનિટનો રેસ્ટ આપીશું. જ્યાં સુધી લોટને દસ મિનિટ થાય ત્યાં સુધી આપણે લેયરમાં લગાવવાનો સાટો તૈયાર કરી લેશું. એના માટે અહીંયા આપણે તેલ લેશું.
આપણે જરૂર મુજબનું તેલ લેવાનું છે. આપણે ખારી હોય એ પ્રમાણે તેલ લેવાનું છે અને એમાં એકથી એક ચમચી કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોર એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતનો સાટો તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણી દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ છે તે બરાબર ફૂલી ગયો છે. હવે આપણે લોટને સહેજ આ રીતે મહળી લેશું અને હવે આમાંથી એક સાઈઝના લુવા ચાર તૈયાર કરીશું. આપણે એક સાઈઝના ચાર લુવા તૈયાર કરવાના છે. અહીંયા મેં તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં તેલ પણ છે તે ધીમા ગેસે ગરમ થવા રાખી દીધું છે અને ચાર સાઈઝના મેં લુવા તૈયાર કરી લીધા છે. હવે આપણે પાટલી ઉપર થોડો કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોર એડ કરી અને આપણે તેની એકદમ પતલી રોટલી વણી લેશું. જો જરૂર જણાય તો આપણે કોર્નફ્લોર છે તે અટામણ તરીકે લઈ શકીએ છીએ. અહીંયા આપણે પતલી રોટલી તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ પતલી રોટલી તૈયાર કરી લીધી છે. હવે બીજા ત્રણ લોયા છે તેની પણ આપણે આ રીતની રોટલી તૈયાર કરી લેશું. તો અહીંયા મેં ચારેય જે રોટલી છે તે તૈયાર કરી લીધી છે. હવે બ્રશની મદદથી આ જે સાટો બનાવ્યો છે તે હું લગાવીશ. આ રીતે આપણે લગાવી લેશું. આપણે તેને કિનારીએ તો ખાસ લગાવવાનું છે, જેથી તે ખુલી ન જાય. આ રીતે લગાવી આપણે આ રીતે થોડો થોડો કોર્નફ્લોર એડ કરતા જશું અને જે આ બીજી રોટલી છે તે ઉપર રાખી દેશું. હવે બીજામાં પણ આપણે એ રીતે કરીશું. પહેલાં સાટો લગાવીશું અને ઉપરથી કોર્નફ્લોર એડ કરીશું અને આ ત્રીજી રોટલી છે તે પણ લગાવી લેશું. તમે જોઈ શકો છો કે અહીં હવા રહી ગઈ હોય તો આપણે તેને અત્યારે જ નીકાળી લેવાની છે. હવે ત્રીજી રોટલીમાં પણ આપણે એ રીતનું સેમ પ્રોસેસ કરીશું. આ રીતે ખારી બનાવી તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો અને સવારમાં ચાની સાથે આનો આનંદ લઈ શકો છો. જે છેલ્લી રોટલી છે તે પણ આપણે આ રીતે લગાવી લેશું અને હવે આપણે ફરીથી સાટો લગાવીશું. અને પછી આપણે થોડો કોર્નફ્લોર એડ કરીશું. આ રીતે કોર્નફ્લોર છે તે ભભરાવીશું અને આ રીતે એકવાર ફોલ્ડ કરીશું અને ફરીથી ફોલ્ડ ઉપર આપણે સાટો લગાવીશું અને આ રીતે ફરીથી ફોલ્ડ કરી લેશું. હવે અહીંયા ફરીથી આપણે સાટો લગાવીશું અને આ રીતે ફરીથી ફોલ્ડ કરી લેશું. પછી આ બધું છે તે આપણે કોર્નફ્લોરમાં એડ કરી અને અટામણ લઈ લેશું. હવે આપણે તેને આ જ શેપમાં વણીશું. એક આગળ વેલણ અને એક પાછળ વેલણ. આપણે આને વધારે વજનથી વણવાનું નથી. આ રીતે વણી લીધું છે. હવે આપણે તેને ખારીના શેપમાં કટ કરી લેશું.
તો તમે જોઈ શકો છો કે આપણી ખારી છે જે કેટલી પડવાળી લાગે છે. હવે આપણે જોઈ લેશું કે તેલ આવ્યું છે કે નહીં. અહીંયા મેં આગળ તેલ ગરમ થવા રાખી દીધું હતું, તો આપણું તેલ છે તે બરાબર આવી ગયું છે. આને આપણે બહુ ફૂલ ગેસ પર તળવાની નથી, હલકી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ આપણે તળવાની છે. આપણે એક ખારી એડ કરી લેશું અને ગેસની આંચ મધ્યમ કરીશું. આ રીતે એક એક કરી અને આપણે ખારી એડ કરી લેશું. અહીંયા આપણે જે ચમચો છે તે વધારે અડાડવાનો નથી, નહીં તો આપણી ખારી છે તે ફૂલશે નહીં. તો આપણે આ રીતે કાંટાવાળી ચમચીની મદદથી આ રીતે આપણે કરી લેશું. આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેશું. જોઈ શકો છો કે આપણે ખારી છે એક બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને આ રીતે પલટાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ખારી છે તે કેવી ખાસ્તા બની છે. ઠંડી થાય પછી હું તમને તેનું ટેક્સચર છે તે હું ચેક કરાવીશ. બીજી બધી ખારી આપણે એ રીતે તળી લેશું. આપણી બધી ખારી છે તે તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે ખારી છે તે બધી એકદમ પડવાળી અને ખાસ્તા બની છે. છે આપણી ખસ્તા એવી પડવાળી ખારી બિસ્કિટ. જો તમને મારી રેસીપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.